કોઈ દિન દૂધ મલીદા છાંદા.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સુગમ સંગીતનો કાર્યક્રમ. આકાશવાણી Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ. બરાબર એક અને વીસ મિનિટે આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
રહે હેરાન રે મન મૌલા જાને રે મન મૌલા જાને ગુઝર ગઈ ગુજરાન રે હો રે મન મૌલા જાને રે મન મૌલા જાને ગુઝર ગઈ ગુજરાન રે.
આકાશવાણી સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. છત્તીસગઢના રાયપુરમાં પ્રધાનમંત્રી narendra modi એ વિધાનસભાના નવા ભવનનું લોકાર્પણ કર્યું. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની પ્રતિમાનું પણ અનાવરણ કર્યું. છત્તીસગઢમાં બ્રહ્માકુમારી સંસ્થાના કેન્દ્રનું ઉદ્ઘાટન કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે શાંતિ શિખર આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે કેન્દ્ર સ્થાને રહેશે. પ્રધાનમંત્રી narendra modi એ છત્તીસગઢ, હરિયાણા, કર્ણાટક, કેરળ અને મધ્યપ્રદેશના લોકોને તેના સ્થાપના દિવસ પર અભિનંદન પાઠવ્યા. ભારતીય સેનાના એવિએશન કોર્પ્સની ચાળીસમા સ્થાપના દિવસની આજે ઉજવણી અને વિશિષ્ટ વાનગીઓ બનાવવા માટે લખનૌને UNESCO Creative City of Gastronomy તરીકે નિયુક્ત કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે છત્તીસગઢની મુલાકાત દરમિયાન નયા રાયપુરમાં બ્રહ્માકુમારી સંસ્થાના આધ્યાત્મિક કેન્દ્ર એવા શાંતિ શિખરનું ઉદ્ઘાટન કર્યું. આ કેન્દ્ર આધ્યાત્મિક શિક્ષણ, શાંતિ અને ધ્યાન માટેનું એક આધુનિક કેન્દ્ર છે. આ પ્રસંગે બોલતા પ્રધાનમંત્રીએ કહ્યું કે રાષ્ટ્રનો વિકાસ તેના રાજ્યોના વિકાસ સાથે જોડાયેલો છે. તેમણે ઉમેર્યું કે આ મંત્ર દ્વારા માર્ગદર્શન મેળવીને સરકાર ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે પ્રતિબદ્ધ છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે બ્રહ્માકુમારીઝ જેવી સંસ્થાઓની આ પ્રયાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા છે.
Shanti Shikhar Academy for a peaceful world, मैं कह सकता हूं आने वाले समय में संस्थान विश्व शांति के सार्थक प्रयासों का प्रमुख केंद्र होगा। मैं आप सभी को और देश विदेश में ब्रह्मा कुमारी परिवार से जुड़े सभी लोगों को इस सराहनीय कार्य के लिए अनेक अनेक शुभकामनाएं देता हूं।
તેમણે ઉમેર્યું કે ભારત વિશ્વના દેશો માટે વિશ્વાસપાત્ર દેશ તરીકે ઉભરી રહ્યો છે. વિશ્વમાં કોઈપણ સ્થળે આપત્તિ આવે છે તો તેની મદદ કરવા ભારત તત્પર હોય છે.
ग्लोबल पीस के मिशन में जितनी अहमियत विचारों की होती है, उतनी ही बड़ी भूमिका व्यवहारिक नीतियां और प्रयासों की भी होती है। भारत इस दिशा में आज अपनी भूमिका पूरी ईमानदारी से निभाने का प्रयास कर रहा है। आज दुनिया में कहीं भी कोई संकट आता है, कोई आपदा आती है, तो भारत एक भरोसेमंद साथी के तौर पर मदद के लिए आगे आता है।
અગાઉ પ્રધાનમંત્રીએ નયા રાયપુરમાં શ્રી સત્યસાઈ સંજીવની હોસ્પિટલની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે દિલ કી બાત કાર્યક્રમ હેઠળ લગભગ અઢી હજાર બાળકો સાથે વાતચીત કરી હતી. જન્મજાત હૃદયરોગથી પીડાતા આ બાળકોએ હોસ્પિટલમાં નિઃશુલ્ક અને સફળ સારવાર મેળવી છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ બાળકોને જીવનભેટ પ્રમાણપત્રો અર્પણ કર્યા. આ કાર્યક્રમ બાદ તેમણે રાયપુરમાં છત્તીસગઢ વિધાનસભાના નવા ભવનનું ઉદ્ઘાટન પણ કર્યું અને તેના પરિસરમાં ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીની પ્રતિમાનું અનાવરણ પણ કર્યું. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું કે ભારત બ્રિટન સંબંધો એક જટિલ ઐતિહાસિક જોડાણથી ગતિશીલ અને દૂરંદેશી ભાગીદારીમાં વિકસિત થયા છે. ગઈકાલે નવી દિલ્હીમાં બ્રિટન રાષ્ટ્રીય દિવસની ઉજવણીને સંબોધતા ડોક્ટર જયશંકરે કહ્યું કે બંને દેશોએ ટેકનોલોજી સુરક્ષા પહેલ હેઠળ માત્ર સહયોગનો વિસ્તાર કર્યો નથી, પરંતુ સંપર્ક, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મહત્વપૂર્ણ ખનીજો જેવા ક્ષેત્રોમાં પણ સહયોગ મજબૂત બનાવ્યો છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે નવ અગ્રણી બ્રિટિશ યુનિવર્સિટીઓને ભારતમાં કેમ્પસ સ્થાપવા માટે મંજૂરી મળી છે. ભારતીય સમુદાયને એક સેતુ તરીકે વર્ણવતા વિદેશ મંત્રીએ કહ્યું કે તેઓએ બંને દેશો વચ્ચે ખાસ સંબંધ બનાવવામાં મદદ કરી છે. પ્રધાનમંત્રી narendra modi એ છત્તીસગઢ, હરિયાણા, કર્ણાટક, કેરળ અને મધ્યપ્રદેશના લોકોને તેમના સ્થાપના દિવસ પર અભિનંદન પાઠવ્યા. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે છત્તીસગઢ પ્રગતિના નવા ધોરણો સ્થાપિત કરી રહ્યું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે હરિયાણાની ઐતિહાસિક ભૂમિ તેના ખેડૂતોની મહેનત, તેના સૈનિકોની અપ્રતિમ બહાદુરી અને તેના યુવાનોની ઉર્જાને કારણે સમગ્ર દેશ માટે એક ઉદાહરણ બની છે. પ્રધાનમંત્રીએ કર્ણાટક રાજ્યને જ્ઞાન આધારિત પ્રગતિનું પ્રતીક ગણાવ્યું. આ ઉપરાંત શ્રી મોદીએ કેરળ રાજ્યની કુદરતી સુંદરતા અને સદીઓ જૂના વારસા પર પ્રકાશ પાડ્યો અને પ્રધાનમંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે મધ્યપ્રદેશ રાજ્યના પ્રતિભાશાળી અને મહેનતુ લોકો વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં અમૂલ્ય ભૂમિકા ભજવશે.
વાઇસ એડમિરલ બી શિવકુમારે આજે ચાળીસમાં ચીફ ઓફ મટીરીયલ તરીકેનો કાર્યભાર સંભાળ્યો. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે શ્રી શિવકુમારે અગાઉ ભારતીય નૌકાદળના જહાજો રણજીત, કિરપન અને અક્ષયમાં ફ્રન્ટલાઇન યુદ્ધ જહાજોમાં સેવા આપી છે અને premier electrical training base I N S વાલસુરાના commanding કરી ચૂક્યા છે. વધુમાં જણાવાયું છે કે અધિકારી ભૂતપૂર્વ વાઇસ એડમિરલ કિરણ દેશમુખ પાસેથી હોદ્દો સંભાળશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash U અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. ભારતીય સેનાના એવિએશન કોર્પ્સ આજે તેનો ચાળીસમો સ્થાપના દિવસ ઉજવી રહ્યા છે. આર્મી એવિએશન કોર્પ્સના ડાયરેક્ટર જનરલ અને colonel commandant lieutenant general Vinod નામ્બિયારે આ પ્રસંગે અધિકારીઓ, નિવૃત્ત સૈનિકો અને તેમના પરિવારોને શુભેચ્છા પાઠવી હતી. આકાશવાણી પર એક વિશેષ સંદેશમાં લેફ્ટનન્ટ જનરલ વિનોદ નામ્બિયારે જણાવ્યું હતું કે છેલ્લા ચાર દાયકામાં આર્મી એવિએશન એક શક્તિશાળી અને અનિવાર્ય લડાયક દળમાં વિકસિત થયું છે.
पिछले चार दशकों में आर्मी एविएशन एक शक्तिशाली और अपरिहार्य युद्ध शाखा में विकसित हुई है, जिसे प्रोफेशनलिज्म, सटीकता और साहस द्वारा परिभाषित किया गया है। कोर ने टैक्टिकल एयर सपोर्ट, युद्ध के मैदान की गतिशीलता और रिकॉनेसांस में महत्वपूर्ण भूमिका निभाई है।
ગુજરાતના એકતાનગરમાં આજથી ભારત પર્વનો પ્રારંભ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ પર્વનું ઉદ્ઘાટન કરશે. સાંભળીએ એક અહેવાલ.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ઉપલક્ષમાં વિવિધતામાં એકતા અને એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાની ઉજવણી કરવા એકતાનગરમાં આજથી ભારત પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. આ અનોખા ઉત્સવમાં દરરોજ ભારતના વિવિધ રાજ્યોની સ્વાદિષ્ટ વાનગીઓ, અદભુત હસ્તકલા, પરંપરાગત લોકનૃત્ય અને કલાત્મક પ્રદર્શનોનો રંગારંગ માહોલ જોવા મળશે. પંદરમી નવેમ્બરના રોજ આ ભારત પર્વનો સમાપન સમારોહ આદિવાસી ગૌરવ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી સાથે થશે. ત્યારબાદ સોળમી અને સત્તરમી નવેમ્બરના રોજ સાયક્લોથોનના આયોજન સાથે ઉજવણીનો આ સિલસિલો કાયમ રહેશે. અપર્ણા ખૂંટ, આકાશવાણી સમાચાર, Ahmedabad.
લખનૌને UNESCO creative city of gastronomy તરીકે નિયુક્ત કરવામાં આવ્યું છે, જે તેના વિશિષ્ટ રસોઈ વારસા અને ભારતની સમૃદ્ધ સારો ખોરાક બનાવવાની અને ખાવાની કળા અને જ્ઞાન પરંપરાઓમાં અમૂલ્ય યોગદાનની માન્યતા છે. કેન્દ્રીય સંસ્કૃતિ અને પ્રવાસન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે આ સન્માન લખનૌનું વૈશ્વિક કદ વધારે છે. તેમણે કહ્યું કે તે શહેરને ખોરાક અને સંસ્કૃતિ માટે એક અગ્રણી સ્થળ તરીકે સ્થાન આપે છે અને યુનેસ્કો સર્જનાત્મક શહેર દ્વારા પ્રવાસન પ્રમોશન, સંસ્કૃતિ આધારિત આર્થિક વિકાસ, વારસા સંરક્ષણ અને આંતરરાષ્ટ્રીય સહયોગ માટે નવા માર્ગો ખોલે છે.
ભારતે તેના આરોગ્ય કાર્યક્રમને સમર્થન આપવા માટે ફિજીમાં એન્ટી રેટ્રોવાયરલ એઆરવી દવાઓનો જથ્થો મોકલ્યો છે. વિદેશ મંત્રાલયે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે ભારત ફિજીને તેના જાહેર આરોગ્ય પ્રતિભાવ અને માનવતાવાદી જરૂરિયાતોને સહાય આપવા માટે પ્રતિબદ્ધ છે. ઓગણીસો બોતેરના મ્યુનિક ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ વિજેતા ભૂતપૂર્વ ભારતીય હોકી ગોલકીપર મેન્યુઅલ ફ્રેડરિકનું ઇઠ્યોતેર વર્ષની વયે અવસાન થયું. કેરળના કન્નૂરના વતની તેઓ ઓલિમ્પિક મેડલ જીતનાર રાજ્યના પ્રથમ ખેલાડી હતા, જેનો રેકોર્ડ ફક્ત પીઆર શ્રીજેશ દ્વારા બે હજાર એકવીસમાં મળ્યો હતો. તેમના નિર્ભય ગોલકીપિંગ માટે જાણીતા ફ્રેડરિકે ઓગણીસો એકોતેરથી ઓગણીસો ઇઠ્યોતેર સુધી ભારતનું પ્રતિનિધિત્વ કર્યું. ઓગણીસો તોતેરમાં એમ્સ્ટેલવીન વર્લ્ડ કપમાં ભાગ લીધો, જ્યાં તેમણે સિલ્વર મેડલ અને ઓગણીસો ઇઠ્યોતેરમાં બ્યુનોસ એરેસ વર્લ્ડ કપમાં ભાગ લીધો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. છત્તીસગઢના રાયપુરમાં પ્રધાનમંત્રી narendra modi એ વિધાનસભાના નવા ભવનનું લોકાર્પણ કર્યું. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની પ્રતિમાનું પણ અનાવરણ કર્યું. છત્તીસગઢમાં બ્રહ્માકુમારી સંસ્થાના કેન્દ્રનું ઉદ્ઘાટન કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે શાંતિ શિખર આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે કેન્દ્ર સ્થાને રહેશે. પ્રધાનમંત્રી narendra modi એ છત્તીસગઢ, હરિયાણા, કર્ણાટક, કેરળ અને મધ્યપ્રદેશના લોકોને તેના સ્થાપના દિવસ પર અભિનંદન પાઠવ્યા. અને વિશિષ્ટ વાનગીઓ બનાવવા માટે લખનૌને UNESCO Creative City of Gastronomy તરીકે નિયુક્ત કરવામાં આવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.